વરસાદમાં ખાવાની મજા પડે તેવા લીલી તાજી મેથી વગર પણ મેથીના ગોટા બનાવવા. ખલમાં 3 ચમચી સૂકા ધાણા, 1 ચમચી સફેદ તલ, વરિયાળી અને કાળા મરીને અધકચરા વાટી લો. એક બાઉલમાં 3 ચમચી કસૂરી મેથીમાં 1 ચમચી તેલ એડ કરી મિક્સ કરી લો. તેમાં 3-4 ચમચી રવો કે સોજી મિક્સ કરો. 200 ગ્રામ જેટલો બેસન અથવા ચણાનો લોટ મિક્સ કરો. મસાલામાં 1 ચમચી આદુ મરચાની પેસ્ટ, 1 ચમચી સ્વાદ અનુસાર મીઠું, 1/4 ટેબલ સ્પૂન હળદર, 1 ટેબલ સ્પૂન ગરમ મસાલો, લાલ મરચું પાવડર, 2 ચમચી ધાણા જીરું પાવડર મિક્સ કરી હુંફાળું પાણી થોડું થોડું મિક્સ કરો. લગભગ 1 કપ જેટલું પાણી લીધું છે. તેમાં વાટેલો મસાલો, લીલા મરચાં અને ખાંડ મિક્સ કરો. ખીરું થોડું જાડું લાગે તો 2 ચમચી જેટલું હુંફાળું પાણી ફરીથી મિક્સ કરો. તેમાં 1 કપ જેટલા લીલા ધાણા એડ કરી મિક્સ કરો. હવે બેટરની કન્સિસ્ટન્સી પરફેક્ટ લાગે ત્યારબાદ તેમાં 1 ચમચી દહીં અને ઉપર ચપટી સોડા મિક્સ કરો. બેટરને વન સાઈડમાં જ ફેરવતા જઈશું. સાથે તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે. ગરમ તેલમાં પહેલા થોડા મરચાં તળી લઈશું અને તેની ઉપર મીઠું મિક્સ કરીશું. બેટરને બરાબર ફેટીને ગરમ તેલમાં ગોટા ઉતારવા. ગેસની ફ્લેમ મીડિયમ રાખી એક બાજુ કલર બદલાય એટલે બીજી બાજુ પલટાવવા. ચારે બાજુ બ્રાઉન કલર થાય એટલે ઉતારી લો. ક્રિસ્પી સોફ્ટ જાળીદાર ગોટાની મજા માણો.